તમારી ગાડી બહુ મસ્ત છે, જોવા દો ને, ચાવી લાવો.
બોલી જાવ એક શાયરી લ્યો તઈ.
આ કે અમારા વનરાજભાઈ ની નજરમાં તો ઘણા બધા છે.
એકાદી ફરમાઈશ
આ મારા બેન આરે અમારે હારું ઘડીકમાં દેશી મળી.
જય ખોડિયારમાં બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે આપણે છે રાજપરા, એટલે ખોડિયારમાંનું જ નામ લઈ લીધું છે આપણે વ્લોગમાં પહેલા.
હા તો મિત્રો જય માતાજી, જય ખોડિયારમાં. અત્યારે રાજપરા છીએ અને અહીંથી આપણે નવો બ્લોગ શરૂ કરી દીધો છે. અને રાજપરાનો જે બ્લોગ છે એ તમે ઓલરેડી જોઈને જ આવ્યા છો. તો અહીંયાથી આપણે નવો બ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે અહીંયાથી હવે જવાનું છે એક બીજા નવા યુટ્યુબરના ઘરે. હા,
નવા યુટ્યુબરના ઘરે જાવી, પણ મને થોડુંક નામ બોલવામાં કેવરાવે એવું છે થોડુંક.
એવું છે?
હા, હા, pg parmar.
pg parmar. પીજી ભાઈના ઓલે જવાનું છે. અને રીનાબેન અને pg parmar, પીજી ભાઈનું નામ શું છે આવડતું નથી, પણ આપ હમ ઓળખીએ છે કે ભાઈ pg parmar, પીજી પરમારના નામથી જ ઓળખીએ છે, એટલે પીજી ભાઈ આપણે કહીશું.
એ તો નામ તો આ નામેથી ને આપણે ઓળખવી છીએ. હા, આમ તો એનું નામ કંઈક હશે પણ આપણને એ નથી
એટલે કે નામ કઈ કહે છે, નામ તો હોય જ ને બધાને.
એટલે, પણ એમ વાત નથી, પણ નામ બીજું હશે એમ એ એ રીતના કહું છું.
હા હા, તો એ રીતના કહે છે. તો કંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બધા બ્લોગમાં બને રહેજો. હવે અહીંયાથી જવાનું છે બીજા યુટ્યુબરના ઘરે, તો મેં તમને ઓલરેડી કહી જ દીધું. તો ચાલો હવે હાલતા થઈ જવી. કૌશિકભાઈ થઈ ગયા તૈયાર? જાશું?
હાલો જઈએ હવે રીનાબેન ને પ્રદીપભાઈ ને ઘેરે જઈ અને ત્યાં જઈ હવાણ કરીએ પછી.
કેવું કેવું કીધું તમે? રીનાબેન અને
રીનાબેન પ્રદીપભાઈ pg parmar શોર્ટમાં.
ઓકે ભાઈ, તો જો નામ આપણને ખબર પડે કે આપણે અત્યાર સુધી કહેતા હતા ને કે પીજી ભાઈ, પણ એનું નામ છે પ્રદીપભાઈ. તો પ્રદીપભાઈ અને રીનાબેનના ઘરે જવાનું છે.
હમ
ચાલો તો હવે નીકળશું.
હાલો હાલો નીકળી હવે, જો લોકેશન આવી ગયું એનું લાઈવ.
લોકેશન લાઈવ લોકેશન આવી ગયું,
હા, સીધા એના ઘરે જ ઊભી રહે ગાડી, ક્યાંય નહીં ઊભી રહે.
તાત્કાલિક કામ હો તમારું પણ. કઈ વાંધો નહીં, તો ચાલો ધીમે ધીમે હાલતા થઈ જવી. ભાવનગર સિહોર વાળા હાઈવે ઉપર છીએ અને જો ભાઈ પીજી ભાઈ આવી ગયા છે આપણને લેવા માટે.
In two hundred meters, turn left.
આગળ જો આ Swift જાય, સ્વિફ્ટ છે કે કેલેરિયો? કેલેરિયો એવું કઈક ગાડીનું નામ છે, મને ગાડીનું નામ નથી આવડતું. જો ભાઈ જે ગાડી જાય ને એને આપણે ફોલો કરવાની છે, કેમ કે એની અંદર છે પીજી ભાઈ.
ખરો વન એક
હા, એના ઘરે લઈ જાય છે. જો ભાઈ ઘરે પહોંચી ગયા છે. જો ભાઈ ત્યાંથી હમણાં મળવી કા.
આપણું સ્વાગત કરવા આવી ગયા છે બાય.
હા, આ વખતે તું બોલી, મારે ન બોલવાનું આવ્યું. કઈ વાંધો નહીં, ચાલો. જય માતાજી પીજીભાઈ, શું હાલે? રીનાબેન?
જય માતાજી. કેમ સારું છે ને?
એ તો અહીંના લોકલ કહેવાય ને,
થાકી ગયા નથી ને? થાકી ગયા બપોર પછી, બપોર પછી તમે તો હાંજ પાડી.
સાચી વાત છે.
પણ અહીંયા પછી મંદિરે ઓલું થયું.
રાજપરાન બધી જાતે જાતે આવ્યા એટલે મોડું થઈ ગયું.
હા
સારું છે ને? જય માતાજી.
ભાઈ બધું તૈયાર જ રાખ્યું છે, કેમ કે ક્યારનો આપણે ક્યારે ફોન કર્યો હતો?
સવારનું આમ તો ક્યાં આઠ
હા
સવારનું નથી તૈયાર કરેલું.
સવારનું નથી તૈયાર કરેલું, પણ બપોરે કીધું બપોર પછી આવશું.
હા, બપોર પછી લગભગ છે ને એક વાગ્યાની તૈયારી હાલે.
કા એક વાગ્યાની તૈયારી હાલે.
પછી મોટા મહેમાનો, મોટા યુટ્યુબર.
અરે અરે મોટા યુટ્યુબર, આ રહ્યા મોટા યુટ્યુબર
તમારા વિડીયો જોયેલા આમનાનો બ્લોગ જોયેલા તમે વિડીયો વિડીયો
હજી આજે જ આવીને જોયો છે.
બે ત્રણ દિવસ પેલા, એટલે મેં આમ પેલા જોયેલા, પણ હું જોતી હતી.
છે.
પછી તમે કઈ ખારું તમારી ગાડીને હું કયો છો?
બ્રેજુડી.
હા, વેજોડી. તે હું આને બતાવી મેં કે આ ભાઈ તો ગાડી નામ સારું પાડ્યું એમ. તો કે ઈ કાલ આપણા ઘરે આવવાના છે.
બધું તૈયાર જ રાખ્યું છે, જોવો બદામ શેક ને એવું બધું. આની શું જરૂર હતી હે રીનાબેન?
તમે થાકીને આવ્યો હોય એમ તે ત્રણ ચાર દિવસથી ફરો, એટલે ચા ને એવું પીતા હોય એટલે હાલે. પછી આ બદામ શેક પીવો, થોડી શક્તિ આવી જાય ને, માંદા ન પડો.
તે એવું શક્તિ આપવી છે એમ ને આ લોકોને. હે તમારે શક્તિની જરૂર છે?
એમાં બે માં એક એક જરૂર નથી તમારે.
જો ને ભાઈ કૌશિકભાઈ જોયું ને
સાચી વાત છે. આ બે અમે એકને શક્તિની જરૂર નથી,
જરૂર તમારે.
બે નહીં,
અમારે શક્તિના બાટલા ચડાવવા પડે એવું છે ભાઈ.
હા
બે નહીં પણ ત્રણે.
તઈને હિસાબે
તઈને હો બીજી ભાઈ જો
હું તો આવો આમ
તઈને, હા તઈને જો તઈને ખડકી દીધેલો હોય શરીર.
મારે તો
અમારે નથી કા.
આ બધી તારી.
અમારી એટલી જગ્યા આમ જો
લ્યો લ્યો બદામ શેક લ્યો. નકર આમ એમને કઈ જરૂર તો હતી નહીં કા
હવે પૈસા આપવા
પૈસા આપતા જવાના, પૈસા આપવા પડશે એમ કે જો પ્રદીપભાઈ.
કૌશિકભાઈ?
હા, બદામ શેક ન પીવો પૈસા આપવા પડશે.
તારે નથી પીવું? લે કે લે ને.
નહીં નહીં, ઈ રહેવા દે, એને એને રહેવા દે, એને રહેવા દે. નહીં નહીં નહીં, એને રહેવા દે.
અમુભાઈ નું ઓલે તો હાવ ચૂપચાપ બેઠી હતી, હવે અહીંયા કઈક બોલ.
હા એમ છે, મોટા ક્રિએટરો આવી જાય ને
મોટા ક્રિએટર આવે ને એટલે આવું થાય ભાઈ, મોટા ક્રિએટર સામે આવે ને.
ના ના, એ નથી, શરમ લાગે પછી.
શરમ લાગે.
આમ પાછા પહેલી વાર ભેગા થાય એટલે થોડુંક કેવડાવે.
જો ભાઈ ચૂપચાપ કેર નહીં બેઠે, હું ક્યારનો જોઉં છું.
એવું કઈ ન હોય, એવું કઈ ન હોય. આ બધા હાડીઓ હાડીઓ વાળા કહેવાય એટલે બોલવું પડે.
બોલવું પડે આવો ભાઈ.
હા હો ભાઈ, કા એવું તો થોડુંક હોય જ ને.
અહીંયા તો થોડું ઘણું હું બોલું છું, બાકી ધમુભાઈ ઓલે હું હાવ ચૂપચાપ બેઠો હતો ભાઈ, આમ નર્વસ થઈ જાય કા કૌશિકભાઈ, થાય કે નહીં એવું?
મોટા ક્રિએટર હોય એટલે એવું થાય થોડુંક એમ.
હા પહેલી વાર હોય ને એટલે એવું થાય. સોંગ નું શૂટિંગ હાલતું હોય ને એ રીતે જો
તમારી ગાડી બહુ મસ્ત છે, જોવા દો ને, ચાવી લાવો તો ઘડી.
એ ચાવી બાવી બધું આની પાસે હોય, મારી પાસે કાંઈ ન હોય.
હાલો મને ગાડી જોઈ, હાલો બતાવો,
મારી પાસે ક્યાં આવી છે?
ચાવી ક્યાં ગઈ આપડી? એટલે કૌશિકભાઈ પાસે છે
ચાવી આપી દો ભાઈ, મારા ઘરના ગાડી ગમી ગઈ છે.
હાલ્યો ભાઈ,
ગાડી, ભાઈ ગમી ગઈ છે. લ્યો તો હાલ્યો ચાવી.
ખોલીને બતાવો, શીખવાડો ખરા અમને શું કરવાનું.
એ આ ઓનર ને પૂછો, ઓનર ને બધી ખબર હોય.
હવે તો ખુલી ગઈ
હવે આ લોક આ ખુલી જાય
હમ
તે મસ્ત. એક કામ કરો ને,
ગાડી જોવે છે આપણી. જો
હા બોલો,
તમે અમારી ગાડી લેતા જાઓ ને અમને દેતા જાઓ.
એવું કરવું છે? આ એ મૂકતા જવી અને આવડી આ લેતા જવી. હાલો તો એ,
કાંઈ વાંધો નહીં, ઓલી ગાડી લઈને વહી જાય.
હા તો એમ કરવી. હાલો
આ ભાઈ ને
હા એ બસ. અત્યારે જો હવે જવાની તૈયારીમાં જ છે ને અહીંયા બહાર થોડાક થંબનેલના ફોટા ને એવું પાડી વાળ્યું ને રીનાબેનને તો ગાડી ગમી ગઈ છે. કા રીનાબેન?
ચાવી હું આપણે આપી દીધી એમ.
તમે મુકતા જાવ ને વળી
ચાવી હોતા એને આપી દીધી, જો એના હાથમાં જ છે.
પાછા હપ્તા તમારે ભરવાનો.
કાંઈ વાંધો નહીં, ભરી દઈશું એમાં હું.
અમારી તો
ના ના, એ એવું ન હોય, જે હાકે એ હપ્તા ભરે.
હા તો વાંધો નહીં, અમે તમારી ગાડી લેતા જવી, તમે આ રાખો.
પહેલા હાથની દેશી બીજી ગાડી દઈ જ છે તમને.
હા તે વાંધો નહીં, એ લેતા જવી.
બાકી કઈક શાયરી બાયરી બોલાય?
શાયરી ને બોલી જાવ એક શાયરી લ્યો તઈ.
હા, એકાદી ફરમાઈશ
હું બોલું
તમારી રીતે કઈક ફિટ કરી દો ને, રસ્તા સકા કંઈક જામ કરી દો,
હવે તો તમારી રીતે આ.
રસ્તા ચકા જામ હું
ગમે એ કંઈક ફિટ કરી દો.
કઈ બનાવું કે તમારું નામ શું છે?
વનરાજભાઈ.
વનરાજન. તમારું નામ ગુલાબ.
હા
હમ
હા કે હું
હા કે હું ફિટ થાય.
હા કે અમારા વનરાજભાઈ ની નજરમાં તો ઘણા બધા છે, પણ એના દિલમાં તો તમે જ છો હો ગુલાબ ભાભી.
વાહ ભાઈ વાહ, નજરમાં કે ઘણા.
દિલમાં ઘણા બધા રહે કે ગુલાબ બેન જ છે?
નજરમાં નજરમાં તો ઘણા બધા છે, પણ દિલમાં તો તમે જ છો.
એટલે નજરમાં તો રોજ રોજ ઘણા બધા આવતા હોય એમ.
હા એમ એનું કહેવાનું એમ છે, નજરમાં તો રોજ રોજ આમ ગમે એના નીકળે ઘણા બધા આવતા હોય, પણ દિલમાં તો એક જ.
દિલમાં એમ દિલમાં.
હુવાણ થઈ ગઈ ભાઈ.
હાલો તો જઈવી.
ચાલો ચાલો, બહુ હુવાણ કરીને બહુ મજા આવી ભાઈ. પ્રદીપભાઈ ને અમે તમને છે ને પીજી પીજી ભાઈ તરીકે, pg parmar તરીકે ઓળખીએ.
હા,
નામ મેં હજી હમણાં કૌશિકભાઈ પૂછ્યું, મેં કીધું નામ શું છે?
એ પણ પીજી ભાઈ અમને નથી ખબર, અહીંયા આવીને નામ પૂછ્યું મેં પેલા ત્યારે ખબર
અમને
એવું છે, આમાં જેમ જ
પડી.
નહોતી ખબર.
છે. તો પ્રદીપભાઈ અને રીનાબેન ને મળીને ભાઈ ખૂબ જ આનંદ થયો અને ખૂબ જ મજા આવી.
આપણે મજા મજા કરવાની, હજી થોડાક દિવસ પછી આવો ટાઈમ લઈને તો બહુ મજા આવે.
ના ના રોકાઈ જાવ ને વળી.
રોકાઈ જવું છે ને આપણે અહીંયા પંદરક દી રોકાઈ જઈએ.
હા તો વાંધો નહીં, પંદર દી હું મહિનો રોકાઈ જાવ એમાં હું.
તમારે ક્યાં ઘરે છોકરા છે? અમારે જેવા કઈક રોકાણા હોય એમ લાગે ઘરે
એટલે એમ નહીં, પંદરક દી અહીં રોકાઈ જઈએ ને એટલે આમની સાથે સોંગ બોંગ બનાવતા આપણે શીખી જઈએ.
તો કાંઈ વાંધો નહીં, થાય થાય એવું જ થાય.
થાય કે નહીં એવું?
રોકાઈ જાવ ને તમારે હવે તમે તમારી ગાડીમાં ફરી લઈ.
હવે વયા જવી, હવે વયા જવી.
તમારે ગાડીમાં ફરવું હોય તો હાલો બેસી જાઓ.
હા તો અત્યારે બે જાવ, હાલો અમાર ભેગા આપણે બધા કૌશિકભાઈ ઘરે વયા જવી.
ના ના પછી ક્યારેક આવી તમારા જસદણમાં અને તમારા ઘરે જમશું
ગાડી નીકળીને
કાંઈ વાંધો નહીં, આજ
અને તમે જમવા રોકાઈ જાવ ને વળી. આજ
માઇક આ તો અમુક બહુ કામનો છે ટ્રાવેલિંગ.
હવે વયા જવી કૌશિકભાઈ ઘરે.
આ અમારા બેન આરે અમારે સારું ઘડીકમાં દેશી મળી ગયું કે અસ્મિતા બેન આરે, કેમ કે અમે હાડી પહેરી છે ને એટલે અમારે તરત દેશી મળી જાય.
હા હા
અને એક વાત કહું, જો તમારે હારે તરત એને મળી ગયું. જો પાછલા વ્લોગમાં તમે બધા જોઈને જ આવ્યા છો કે ધમુભાઈ ના ઓલે ગયા ને તો ને પલક બેન હારે કે ધમુભાઈ હારે મતલબ ક્યાંય આમ સેટિંગ જ ન આવ્યું બોલવાનું. થોડાક મોટા ક્રિએટર કહેવાય ને, જો કે મોટા ક્રિએટર તો ઓલરેડી આ પણ છે, પણ હાડી વાળા કહેવાય ને એટલે જલ્દી મળે.
હમ થોડુંક હા એવું થયું. કઈ વાંધો નહીં, જસદણ બાજુ આવો એટલે ફોન કરજો, આવજો ઘરે.
વાંધો નહીં, એમ મળીએ.
હા
હવે રજા લઈશું
હારું હાલો આવજો, અને તમે ટાઈમ લઈને આવો. આમાં મને મને નો મજા આવી, તમે રોકાણ ચોક્કસ એ બાજુ આવું ને પ્રોગ્રામમાં આવું અથવા ફ્રી થઈને આવીશ.
અને તમે આવો એકાદી વાર એ બાજુ આંટો મારવા, મજા આવશે. પાકું પાકું. આવો એટલે ફોન કરજો.
તમને પ્રોમિસ કરું હું આવીશ.
હા, આવો એટલે પાછા ફોન કરજો.
કૌશિકભાઈ મેં પ્રોમિસ કરી એટલે હું ગયો તો, તમને પ્રોમિસ કરું હું આવીશ ટૂંક સમયમાં
હા, પણ એનો વાંધો નહીં, પણ આવો એટલે ફોન કરજો, રિંગ કરજો.
ચોક્કસ. એક એક બે દી અગાઉ રિંગ કરી કે હું આ દિવસે આવીશ.
હા, કઈ વાંધો નહીં.
હાલો હવે જઈશું.
હમ રીનાબેન હાલો તો હવે રજા લઈશું.
એને બિહારતા જેવી ગાડીમાં.
આને મેકતા જાવ ને,
હાલો.
એટલે આ એને ગાડી ગમી ગઈ છે કા?
હા, ગાડીમાં જ બિહારતા જેવી.
ગાડી નથી આને દેતા જાવ.
ચાલો તો બેસી જાવ હાલો.
તમે હાલો એમ કરો.
એના વગર એના વગર બ્લોગ કોણ બનાવશે?
હા, એવું થાય ને.
તમે તમે યાદમાં બનાવજો એ મારી ગુલાબ.
આજ તો બહુ જ મજા આવી ગઈ હો અહીંયા.
સારું, પછી જસદણ બાજુ આવશું ને તો પાક્કું કોલ
વાંધો નહીં,
કોણ હે કોને
કરશું ને આવશું. મજા આવી તમારા રે.
ચોક્કસ ફોન કરજો. હા, અને હવે તો વાંધો ન આવે, તમે અમારા ઘરે આવો ને તોય હવે મજા જ આવે. એકવાર મળી લીધું.
પહેલી વાર મળ્યા ને તો એવું લાગતું
હા
કોને હે બાબુ?
નથી, એવું લાગે પેલા જન્મની કંઈક હશે ઓળખાણ.
હા, સાચી વાત છે. અહીંયા ઠેઠ આવી ગયા હે.
હલો ને દોઢસો રૂપિયા નડશે.
સારું હાલો તઈ આ બધા બેસી ગયા છે અસ્મિતાબેન ને બધા ગાડીમાં, અને હું તો હજી ગાડીની બહાર જ રખડું છું.
હા હો. હાલો તમે બેહો, તમે બેહો હવે. હા સૌજો આને હો. હા,
હા, આમ જોવો તો ખરા દાદા છે.
હાસવે છે એટલે તો આવે કા અસ્મિતાબેન,
એ નો હાસવતા હોય ને તો જ જાડા થાય, હાસવતા હોય તો નો હારા થાય.
એવું છે.
હા,
તમે ક્યારેક આવો, એક બે નાઈટ રોકાવાનું છે, મજા આવે.
હા ચોક્કસ આવો. વાંધો નહીં. બારી ખોલો ભાઈ.
પેલા આ ખોલ દો.
હાલો તઈ
મારી ગાડી ક્યાં લઈ જાવ છો અહીંયા તમે?
આ ગાડી માંગી છે,
હાલો હાલો આવજો. ક્યારે આવશો?
એટલે આપણને હાલો ને બેસી જાવ ને, નકર તમે ડ્રાઈવ કરી લો. હાલો,
ના રે ના, શીખવા જવાનું,
આવડતી છે, આવડી છે.
આગળ હાથ ઉપાડી લીધો.
ઘરની ગાડી હોય ન આવડે એવું બને?
શીખવા જવાનું.
તમે ક્યારેક આવો, હું તો દાળ ખાવા આવ્યો, તમે આવો.
નથી આવડતું તમને? આવડે? તમને આવડે?
પાકો પાકો સો ટકા.
હવે પીજીભાઈ અને રીનાબેન ના ઘરેથી હાલતા થઈ ગયા છે કા.
હા, હું સ્ટેરિંગ મૂકીને આમ કરતો હતો, સ્ટેરિંગ મૂકીને તો પછી આ બધા
અમે બધા ક્યાં એમ વયા જઈશું મેકતા નહીં.
કઈ વાંધો નહીં. હાલો તો હવે ધીમે ધીમે પાછા હાલતા થઈ ગયા છીએ કૌશિકભાઈના ઘર બાજુ, કૌશિકભાઈના ગામ બાજુ.
હા, આમ તો આપણા ગામ બાજુ પગવી એમ સેવી નહીં અત્યારે,
કેમ કે પોગી તો જાવી પણ રાતનું નથી નીકળવું
રાતનું નથી નીકળવું. હા, ઈ એટલે આજ તો કૌશિકભાઈ ઘરે વયા જેવી, પછી દિવસનો પ્લાન કરવી નીકળવાનો નહીં.
એવું છે. હા, ભલે એક નાઈટ ભલે લેટ થાય પણ રાતનું નથી નીકળવું. બીજી પરમારને ત્યાંથી ડાયરેક્ટ આપણે આવી ગયા કપડાં લેવા. કેમ ખબર છે? કેમ કે તમે ઓલરેડી બે ત્રણ બ્લોગમાં નહીં, ત્રણ ચાર બ્લોગમાં જોયું હશે કે નકરા વ્હાઈટ વ્હાઈટ જ છે અને મારે ઘરે છે ને નકરા વ્હાઈટ ને બ્લેક એવા જ કપડાં છે.
આપણું લઈ જશે ને દુકાન.
આ વખતે કંઈક અલગ અલગ લીધા,
અપડેટ કરી નાખ્યા વનરાજભાઈ, અપડેટ થઈ જાય ફૂલ. આવા લેવડાવ્યા ટી શર્ટ.
અપડેટ કરી નાખ્યા. જો ભાઈ એવા ટી શર્ટ લઈ લીધા છે ને, જો બંને ટી શર્ટ અહીં છે, બે ટી શર્ટ લઈ લીધા અલગ અલગ કલરના. કપડાં લઈને આવી ગયા ડાયરેક્ટ પેટ પૂજા કરવા, કેમ કે ભૂખ લાગી ગઈ હતી અને આજ ઘરે ટાઈમે પૂગે એમ હતા ને એટલે બહાર જ જમી લીધું. શું કહેવાનું થાય તારે?
આપણે ટમેટાની ડીશ પકડી લીધી.
ટમેટાની ડીશ ફ્રૂટ ખાવા છે એમ ને?
હમ
તો જો ભાઈ સરસ મજાનું ઘણું બધું કેટલું બધું જમવાનું આવી ગયું છે, કેટલા પ્રકારનું શાક ને એવું કૌશિકભાઈ લઈને આવી ગયા છે.
હા,
તો કૌશિકભાઈ શું કે
હાલો જમી લઈએ હવે. જમવામાં બહુ ભૂખ ને લાગી ગઈ.
ભૂખ લાગી ગઈ છે? જો ભાઈ ભૂખ લાગી ગઈ છે. અને હા, આજનો બ્લોગ છે ને આપણે અહીંયા પૂરો કરી દેવી. કેમ ખબર છે? કેમ કે હવે અહીંથી જમીન ડાયરેક્ટ જવાનું છે કૌશિકભાઈના ઘરે, અને ઘરે જઈને આ બધું જે અત્યારે શૂટ થાય છે ને એ બધું એડિટ જ કરવાનું છે. એટલે બે દિવસથી તો રોજ બાર એક વાગે છે, આજે તે એવું થશે, કંઈ વાંધો નહીં, પણ એડિટ કરવું જરૂરી છે. તો એડિટ કરીને પછી જોઈએ હવે આ બ્લોગ કાલે આવે છે, પરમદી ક્યારે આવે, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
દહીં તીખારી.
સોરી સોરી હવે તો બ્લોગમાં નહીં બન્યા રહ્યો, કેમ કે બ્લોગ પૂરો કરી દેવાનો છે. તો ચાલો હવે બ્લોગને એન્ડ આપી દઈશું. એના પહેલાં આને આપણે પૂછી લેવી કંઈ બોલવાનું હોય તો. બોલવાનું છે કંઈ?
નહીં, હવે ભૂખ લાગી છે, ખાવાનું છે.
એવું કરવાનું છે?
હમ.
તો ભાઈ જો બધાને ભૂખ લાગી ગઈ છે પૂરેપૂરી, તો ચાલો હવે હું પણ જમી લઉં, મને ભૂખ લાગી છે. ચાલો મિત્રો, મળે ફરીથી નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.